પારૂલ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ડિઝાઇન દ્વારા આજે કેમ્પસમાં વડોદરા ફેશન વીક ટુ પોઈન્ટ ઓનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ તેમની રચનાત્મકતા, ઇનોવેશન તથા પ્રતિભાની અદ્ભુત રજૂઆત કરતા ફેશનની દુનિયામાં ભારે હલચલ મચાવી હતી. આ ફેશન વીક યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ થયેલા ફેશન ડિઝાઇનિંગના વિદ્યાર્થીઓના દ્વારા તૈયાર કરાયેલી સુંદર અને આકર્ષક ડિઝાઇનના ડિસ્પ્લે ઉપર કેન્દ્રિત હતી. વડોદરા ફેશન વીક ટુ પોઈન્ટ ઓમાં અદ્યતન ડિઝાઇન, ટ્રેન્ડ સેટિંગ, સ્ટાઇલ અને ફેશનના વિવિધ દ્રષ્ટિકોણ સાથે ફેકલ્ટી ઓફ ડિઝાઇનના ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓએ પ્રકૃતિ, જીવન અને ફેન્ટસીના વિવિધ તત્વોથી પ્રેરિત તેમના કલેક્શનને સુંદર રીતે પ્રદર્શિત કર્યા હતા. આ કાર્યક્રમ રચનાત્મકતાને પ્રોત્સાહન આપવાના યુનિવર્સિટીના પ્રયાસોને પણ દર્શાવે છે કે જે ઉભરતા યુવા અને ડિઝાઇનર્સની નવી પેઢીને તેમની ક્રિએટિવિટી રજૂ કરવા મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડે છે. ટ્રેડિશનલથી લઈને ફોર્મલ અને પરીઓની કથાઓથી પ્રેરિત કલેક્શન સાથે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના અનેક કલેક્શનની રજૂઆત કરાઈ હતી, જેને માલતી ચહર, એશા કંસારા અને અદિતિ ભાટિયા સહિતના શો સ્ટોપર્સ દ્વારા સ્ટેજ ઉપર પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. ફેશન ડિઝાઇનિંગમાં રચનાત્મકતા અને કુશળતા દર્શાવવા માટેના પ્લેટફોર્મ ઉપરાંત આ કાર્યક્રમમાં ઉભરતા યુવા ડિઝાઇનર્સને ઇન્ડસ્ટ્રી સંબંધિત મૂલ્યવાન માહિતી અને એક્સપોઝર મેળવવાની પણ તક મળી હતી. પ્રતિષ્ઠિત ફેશન ડિઝાઇનર અર્ચના કોચર વડોદરા ફેશન વીક ટુ પોઈન્ટ ઓમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો.